टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમેરિકા પોતાની જાતને ઉદાર ગણાવે છે, દાવો કરે છે કે તમામ વર્ગ, સમાજ, ધર્મ અને દેશના લોકોને તે સમાવે છે. આજે અમેરિકનોના મનમાં અંદરખાને કેવું ઝેર છુપાયું છે એની વાત કરીશું. આ ઘટનાની તારીખ હતી 5 સપ્ટેમ્બર 2023. સ્થળ હતું યુનિવર્સિટી ઓફ કોલોરાડો બોલ્ડર. અહીં આદિત્ય પ્રકાશ એન્થ્રોપોલોજીમાં પીએચડી કરી રહ્યા હતા. તેઓ આ દિવસે આ ડિપાર્ટમેન્ટના માઇક્રોવેવમાં તેમનું ભોજન ગરમ કરી રહ્યા હતા. તેમના ભોજનમાં પાલક પનીર હતું. આપણે ત્યાં પાલક પનીરની ખુશ્બુ ભૂખ લગાડે, પણ ત્યાં એક સ્ટાફ મેમ્બર માટે આ પાલક પનીરની સ્મેલ અસહ્ય બની ગઈ. તેમને કહેવામાં આવ્યું કે આ ખાવાનું ગરમ ન કરો, કારણ કે આની ગંધ તીવ્ર છે. વિચારજો, એન્થ્રોપોલોજી વિભાગમાં માનવ સંસ્કૃતિઓના અભ્યાસ થાય છે, ત્યાં વંશવાદની આવી સ્થિતિ સર્જાઈ છે. આદિત્યે ચોખ્ખી વાત કરી કે હું મારું જમવાનું ગરમ કરીને નીકળી જઈશ. એના પછી જે થયું એ લોકશાહીના નામે ચાલતી સંસ્થાઓનો અસલી ચહેરો બતાવે છે. આદિત્ય અને તેમના સાથી ઉર્મી ભટ્ટાચાર્ય પર જાણે આફત તૂટી પડી. આદિત્યએ ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો ત્યારે તેમને વારંવાર મિટિંગોમાં બોલાવીને માનસિક રીતે પરેશાન કરવામાં આવ્યા. એવો આરોપ લગાવાયો કે તેમના કારણે સ્ટાફ અસુરક્ષિત અનુભવે છે. ઉર્મીએ પોતાની ટીચિંગ આસિસ્ટન્ટની નોકરી ગુમાવવી પડી, એ પણ કોઈ કારણ કે સ્પષ્ટતા વગર જ. જ્યારે ઉર્મી અને બીજા બે વિદ્યાર્થીઓ આ ઘટનાના 2 દિવસ બાદ ફરી ભારતીય ભોજન લાવ્યા ત્યારે તેમના પર કેમ્પસમાં રમખાણો ભડકાવવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓ પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી બચત ખર્ચીને ભણવા ગયા હતા તેમને અધવચ્ચેથી લડાઈ લડવી પડી. મામલો કોર્ટ પહોંચ્યો. આખરે સપ્ટેમ્બર 2025માં આ યુનિવર્સિટીએ આદિત્ય અને ઉર્મીની સાથે સમાધાન કરી લીધું. યુનિવર્સિટીએ બંનેને 2 લાખ ડોલરની રકમ આપી. 2 લાખ ડોલર એટલે કે લગભગ 1.8 કરોડ રૂપિયા. રૂપિયા સિવાય યુનિવર્સિટીએ માસ્ટર્સની ડિગ્રી પણ આપી, પણ સાથે એક શરત મૂકી કે હવે તમે યુનિવર્સિટીમાં ક્યારે પગ નહીં મૂકી શકો, એટલે કે બંનેને નોકરી કે એડમિશન નહીં મળે. યુનિવર્સિટીએ પોતાની ભૂલ સ્વીકારવાના બદલે રકમ ચૂકવીને મામલો રફે દફે કરવાનો પ્રયાસ કર્યો. આખરે આ મહિનામાં આદિત્ય અને ઉર્મી હવે ભારત આવી ગયા છે. તેઓ કહે છે કે ડોનાલ્ડ ટ્રમ્પના આગમન પછી અમેરિકામાં એક પ્રકારની જડતા આવી ગઈ છે. ઇમિગ્રન્ટ્સ પ્રત્યેની સંવેદના ઓછી થઈ રહી છે. યુનિવર્સિટી ભલે પોતાનો બચાવ કરે, પણ અમેરિકામાં વંશવાદ ચરમસીમાએ છે.
આ વાત માત્ર એક પાલક પનીરની સ્મેલની નથી. આ વાર્તા એ અદૃશ્ય દિવાલોની છે જે અમેરિકાની મોટી મોટી યુનિવર્સિટીઓના ચળકાટ પાછળ છુપાયેલી છે. અમેરિકા માનવ મૂલ્યોની વાત કરે છે, પરંતુ એ માત્ર કહેવાની વાત છે. અમેરિકામાં એક રીતે વિદેશીઓ માટે પોતાના દરવાજા બંધ કરવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રયત્નો દ્વારા અમેરિકા પોતાના જ પગ પર કુહાડી મારી રહ્યું છે. અમેરિકા માટે એક કહેવત સાચી પડશે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ.